થ્રીવિંગ સ્ટુડન્ટ્સ પોઇન્ટમાં 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી. થ્રીવિંગ સ્ટુડન્ટ્સ પોઇન્ટમાં 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરવામાં આવી, જેમાં કાર્યક્રમમાં સંચાલક શ્રી ડેનિસ સર, શિક્ષકગણો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. 78માં સ્વતંત્રતા દિવસનો ઉત્સાહ બાળકોમાં ખૂબ જ દેખાઈ રહ્યો હતો. કાર્યક્રમમાં તેઓ ખૂબ જ અલગ અલગ વિવિધ વેશભૂષામાં આવ્યા હતા અને તે બાળકો ખૂબ જ સુંદર આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા હતા. 78માં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમનું સંચાલન શ્વેતાબેને કર્યું. ત્યારબાદ સંચાલક શ્રી ડેનિસ સરે માં સરસ્વતીના ચરણોમાં દીપ પ્રાગટ્ય કર્યો હતો અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરીને સૌને ચકિત કરી દીધા હતા. ત્યારબાદ રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ અલગ અલગ પ્રકારના નારાઓ દ્વારા દેશભક્તિ ભાવના પ્રગટ કરવામાં આવી અને સંચાલક શ્રી ડેનિસ સરે 78માં સ્વતંત્રતા દિવસના અનુસંધાનમાં પોતાના વિચારો રજૂ કર્યા. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ રાણી લક્ષ્મીબાઈ, ભારત માતા, ઇન્દિરા ગાંધી, સૈનિક મહારાણા પ્રતાપ, ચંદ્રશેખર આઝાદ, ભરતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વેશભૂષામાં આવીને પોતાના દેશ પ્રત્યેનો પ્રેમ અલગ અલગ પ્રકારના નારાઓ દ્વારા પ્રગટ કર્યો હતો અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો.